આજે અમે પહોંચી ગયા, હું અને સુરેશભાઈ બંને, રંગોલી ચોકડી પર જયેશ ટકાની કોલેજન ભેળ, શ્રીહરિ કોલેજન ભેળ, જે જયેશ ટકા નામથી ઓળખાય છે, રંગોલી ચોકડી ઉપર ખેતલા બાપા ટી સ્ટોલની બાજુમાં. ખરેખર અદ્ભુત ભેળ છે.
આ અમારે કોલેજનની ચટણી છે, જે અમે એકદમ જૈન જ ચટણી બનાવીએ છીએ. ફરાળમાં પણ ખવાય તમારે. અમારા લસણ અમે એકેમાં યુઝ નથી કરતા. ને આ વેફર ચટણી છે, એ પણ તમારે ઉપવાસમાં કે જૈન ખવાય ખાઈ શકે.
ગ્રીન ચટણીની અંદર આ લોકો કોઈ બી ચટણીની અંદર ડાળીયાનો ઉપયોગ નથી કરતા, જેથી કરીને જૈન ભેળની અંદર પણ ખવાતી હોય છે અને ઉપવાસમાં પણ ખવાતી હોય છે.
અત્યારે જે બની રહી છે એ અમારી કોલેજન ભેળ છે. અમે ખરેખર ટ્રાય કરી, અમને બહુ સારી લાગી. હવે આપણે ટ્રાય કરીશું એમની ફરાળી ભેળ.
ફરાળીની પવાલી છે, એ અલગથી રાખીએ ઉપવાસવાળા માટે.
જયેશ ટકાની ખાસ એ વાત છે કે ફરારી ભેળના વાસણ બી અલગ રાખે છે.
ખરેખર મિત્રો, તમારે ઉપવાસની અંદર ફરાળી ભેળની મજા લેવી હોય તો જયેશ ટકાની ભેળ એકવાર અવશ્ય ટ્રાય કરો, જે ખેતલા બાપા ટી સ્ટોલની બાજુમાં ખાવદરા ગલીની અંદર આવેલી છે.
તો મિત્રો, તમારે પણ ખાવી હોય કોલેજન ભેળ, વેફર ચટણી, ફરાળી ભેળ કે પછી કચોરીવાળી ભેળ, તો તમે આજે જ પહોંચી જજો રંગોલી ચોકડી. એડ્રેસ અને મોબાઈલ નંબર ડિસ્પ્લે પર આપેલા છે. આ ભાઈ જયેશ ટકાના નામથી ત્યાં ફેમસ છે.
કચોરી ભેળ એક નંબર છે ભાઈને.
ખરેખર કચોરી ભેળ એક નંબર છે. જેવું કાકા કીધું, જયેશભાઈ કીધું, એની કરતાં પણ ખરેખર બહુ સારો ટેસ્ટ છે. અવશ્ય એકવાર મુલાકાત લો જયેશ ટકા ની કચોરી ભેળ ખાવા, કોલેજન ભેળ ખાવા માટે. ખરેખર બહુ સારો સ્વાદ પણ છે.
હું અહીંયા ઘણા સમયથી ભેળ ખાઉં છું. આમની ભેળ ખૂબ જ સારી આવે છે.
કાકાના ત્યાં હું ઘણા ટાઈમથી ભેલ ખાવા આવું છું. એક નંબર ભેલ બનાવે છે અને બહુ સરસ ભેલ બનાવે છે. તમે લોકો બી અહીં આવો અને આ સરસ ભેલનો આનંદ લો.